નર્મદા જિલ્લા કલેક્ટર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓએ વડિયા કોલોની ખાતે મતદાન કર્યું હતું.
આજે યોજાયેલા મતદાનમાં વહેલી સવારે નર્મદા જિલ્લાના આઈએએસ દંપતી એવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્વેતા ત્વાતિયા તથા SOUના મુખ્ય અધિકારી ઉદિત અગ્રવાલે આજે 184 વડિયા કોલોની બુથ ખાતે ભારતીય પરિવેશમાં સજોડ મતદાન કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુએ પણ સજોડ અહીં જ મતદાન કર્યું હતું, જ્યારે પ્રાયોજન વહીવટદાર હનુલ ચૌધરી પણ આજ બૂથ ખાતે મતદાન કરી લોકશાહીના પર્વમાં સહભાગી બન્યા હતા. SOUના મુખ્ય અધિકારી ઉદિત અગ્રવાલે જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં મતદાનની ટકાવારી ઊંચી રહે તે માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને નિયમન સત્તા મંડળ દ્વારા પણ જિલ્લા ચૂંટણી તંત્ર સાથે વ્હીલચેર અને પિંક રિક્ષાને MOU કર્યા છે. વ્હીલચેરનો ઉપયોગ કરીને દિવ્યાંગ મતદારો અને વયોવૃદ્ધ મતદારો પોતાના મતાધિકારનો સરળતાથી ઉપયોગ કરી શકશે. સાથોસાથ વૃદ્ધો વયસ્કોને મતદાન મથક સુધી લઈ જવા માટે પિંક રિક્ષા ચલાવવામાં આવશે. તેની સાથે SOUના ગાઈડ મિત્રો પણ સેવા પૂરી પાડી રહ્યા છે. પિંક રિક્ષા ચલાવતી બહેનો સૌ પ્રથમ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટણી પ્રક્રિયાની સેવામાં જોડાઈ જશે. વધુમાં અગ્રવાલે ઉમેર્યું હતું કે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઊભા કરાયેલા આદર્શ મતદાન મથકો પૈકી એકતાનગર ખાતેના બૂથને જંગલ સફારીની થીમ ઉપર સજાવવામાં આવ્યું છે. તેમાં પણ SOU authority દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો છે, જે મતદારોને ઉત્સાહભેર મતદાન કરવા માટે પ્રેરિત કરી રહ્યું છે.